શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરવાની છે શ્રાવણ મહિનામાં રવિવારે આવતા વીર પસલી વ્રતની. આ વ્રત શ્રાવણ મહિનાના રવિવારે લેવામાં આવે છે. બીજા રવિવારે તે વ્રત પૂરું કરવામાં આવે છે. આ દિવસે બહેન ભાઈને ઘરે જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાશક્તિ ભેટ આપે છે. તો આ વ્રતનું મહત્ત્વ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ પ્રકારનું છે અને વિશેષ રીતે આ તહેવાર એ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. તો આવો સાંભળીએ વીર પસલી વ્રતની વ્રતકથા. એક હતો ખેડૂત, ગામડા ગામમાં ખેતી કરે અને પોતાનું ગુજરાન ચલાવે. આ ખેડૂતને 7 દીકરા હતા અને સાત સાત ભાઈની વચ્ચે એક જ લાડકી બેન હતી. સાતેય ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરિયા એવા ખરાબ નીકળ્યા કે બેનને તેડતા જ નથી. બહેન તો પરણીને સાસરે ગઈ, તે પાછી પિયર આવી, પછી સાસરીમાં જવા ન પામી. એને પિયરમાં રહેવું પડે છે અને સુખે દુઃખે દિવસો પસાર કરવા પડે છે. હવે બન્યું એવું કે ખેડૂતના મોટા 6 દીકરા તો ખૂબ કમાઈને ધનવાન બની ગયા અને ધનવાન બની ગયા એટલે વહુની ચડામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો જે મહેનત મજૂરી કરે છે છતાં માંડ પેટ જોગું કમાય છે, એટલે નાનો દીકરો, એની વહુ, ખેડૂતને ખેડૂતની પત્ની, આટલા જણાનું માંડ માંડ પૂરું થાય છે. કમાનારો એક આ નાનો દીકરો અને ખાનારા ઝાઝા, એટલે તે ગરીબનો ગરીબ જ રહ્યો. બેન બિચારી પિયરમાં હતી. એને એમ થયું કે નાના ભાઈને બને એટલી મદદ કરું, એને થોડો ઘણો ટેકો થાય. આવું વિચારીને બેન બિચારી મોટા ભાઈઓ પાસે કામ માગવા ગઈ. ભાઈઓ તો અભિમાની હતા. ભાભી એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ એને કામની ના પાડી દીધી. પણ એક ભાભીએ મશ્કરી કરતાં કીધું, નણંદબા, તમે એમ કરો, અમારે ત્યાં બીજું તો કોઈ કામ નથી, પણ અમારા છ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું જે વધ્યું ઘટ્યું ખાવાનું હશે એ તમને આપીશું. ભલે કહી નણંદ તો કામ કરવા રાજી થઈ ગઈ. બેન તો રોજ 6 ઘરના ઢોર ચારવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરે છે. પણ એક વખતની વાત છે, બેન ઢોર ચરાવવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી કેટલીક છોકરીઓને એણે પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? ત્યારે એમણે કહ્યું કે આજે તો વીર પસલીનો દિવસ છે એટલે અમે દોરા લઈએ છીએ. ત્યારે પૂછ્યું એણે કે દોરા લેવાથી શું થાય? ત્યારે આ બહેનોએ જવાબ આપ્યો કે બારે માસ અને સદાને માટે આપણો જે ભાઈ હોય તેને આ દોરા લેવાથી સુખ મળે છે.
તો મારે વીર પસલીના દોરા લેવા છે, મને પણ શીખવાડો, તેમ આ બેન બોલી. ત્યારે બીજી બહેનોએ કહ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા, પછી 8 દિવસ સુધી વ્રત કરજે. રોજ વહેલી સવારે ઉઠીને સ્નાન કરી દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રતને ઉજવજે અને દોરાને પીપળે બાંધજે. છોકરીઓએ જે રીતે શીખવાડ્યું એમ નાની બહેને કર્યું. એમ કરતાં કરતાં 8 દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે એ ભાઈઓ પાસે ગઈને કહેવા લાગી, ભાભી, આજે મારે વીર પસલીના વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભી મશ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બેન, આ વ્રત લીધા પહેલાં તે અમને પૂછ્યું હોત તો અમે જમાડત, હવે તો કાંઈ ખાવાનું બને એમ નથી. આમ કહી અને કાઢી મૂકી. બેન રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભીએ એના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બેને બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી, અરે બેન બા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે, એમને મેં એક ઢેબરું ને થોડો ગોળ અને એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો. બેન ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે ભાઈએ બેનનો હાથ પકડી પોતાની પડખે બેસાડી બેનના મોઢામાં ગોળની ગાંગડી સૌ પહેલાં મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું અને પછી ભાઈએ બેનને એક પૈસો ભેટ આપ્યો. બેને ભાઈને ચાંદલો કર્યો અને આશીર્વાદ આપ્યા. બેન કહે, ભાઈ, તે મને જે આપ્યું તે 1.25 લાખનું. અને બેન તો દોડતી દોડતી ઘરે આવી. બેન ઘરે આવીને જુએ છે તો એનો વર એને તેડવા માટે આવ્યો છે. એ બેઠો બેઠો એની રાહ જોવે છે. આ જોઈને બેન તો રાજી રાજી થઈ ગઈ. એને તો સ્વપ્ને પણ ખ્યાલ નહોતો કે તેનો પતિ એક દિવસ તેને તેડવા આવશે. નાની ભાભીએ નણંદ અને નણદોઈને જમાડીને વિદાય કર્યા. ચાલતા ચાલતા તેઓ થોડેક દૂર ગયા ત્યાં એક વાવ આવી. વાવ આવી એટલે બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે, હું જરા નાહી લઉં. અને નાની બહેન નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજી છે મહાદેવજી બોલતી જાય છે. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલ સોના મોહરો ભરેલો ચરુ મળ્યો. આગળ વધી ત્યાં અન્ન ભરેલા કોથળા મળ્યા. વાવની બહાર નીકળી ત્યાં એક મોટો મહેલ હતો. બહેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ તો તેનો પતિ મહેલની આગળ એમ ઊભો ઊભો વિચારે છે કે આ બધું શી રીતે થયું. બેન તો ઝરૂખામાં આવીને પતિને ઉપર બોલાવ્યો અને કહ્યું, ઉપર આવો, આ આપણો જ મહેલ છે. ઉપર આવીને તેના પતિએ પૂછ્યું, આ બધું કેવી રીતે થયું? ત્યારે એણે જવાબ આપ્યો, આ બધું વીર પસલીના વ્રતના પ્રતાપે થયું છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને પણ ત્યાં બોલાવી લીધું. ખાય છે, પીએ છે અને આનંદ કરે છે. વીર પસલીના વ્રત નાની બહેનને ફળ્યા એવા સૌને ફળો, કથા કરનારને અને કથા સાંભળનાર સૌને. બોલીએ ઓમ નમઃ શિવાય.
તો મિત્રો, આ હતી વીર પસલીના વ્રતની વ્રતકથા. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક એવી આ વ્રતકથા આપ સૌને ગમી હશે, આપને ઉપયોગી થશે. મિત્રો, વીર પસલી સિવાય આપણા હિન્દુ ધર્મની અંદર રક્ષાબંધન, ત્યારબાદ ભાઈબીજ એ ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પ્રસંગો અને તેના તહેવારો આપણા હિન્દુ શાસ્ત્રોમાં દર્શાવેલા છે, જેનું પણ આપણા ધર્મમાં ભાવપૂર્વક વિધિપૂર્વક એની ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, શ્રાવણ મહિનો એ ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ મહિનાનો દરેક દિવસ એ એક એક પર્વ જેવો દિવસ છે અને શ્રાવણ મહિનામાં આ તહેવાર રવિવારથી ચાલુ કરી અને શ્રાવણ મહિનાના બીજા રવિવારે પૂર્ણ કરવાનો હોય છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન શિવને ભજવાના દિવસો છે, તો આપ સૌને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના અને આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો આની લિંક તમારા સગા સંબંધીને જરૂર મોકલશો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. અને હા, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌને વીરપસલીના વ્રતની હાર્દિક શુભકામના, શ્રાવણ માસની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.